જય શ્રી કૃષ્ણ. હિન્દુ ધર્મમાં એવા અનેક ઉપવાસ અને તહેવારો છે જેનું વિશેષ મહત્ત્વ રહેલું છે. આ ઉપવાસ અને તહેવારો ભક્તો પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક ઉજવે છે અને તેમાંથી એક વ્રત છે સંકટ ચતુર્થીનું વ્રત. હિન્દુ કેલેન્ડર મુજબ વૈશાખ માસના કૃષ્ણ પક્ષમાં આવનાર ચોથની તિથિ એ સંકટ ચોથનું શાશ્વત ફળ આપનાર વ્રત મનાય છે. આ વખતે સંકટ ચતુર્થી સત્યાવીસ એપ્રિલ શનિવારના રોજ આવી રહી છે. સંકટ ચોથ ગણેશજીની પૂજા આરાધના કરવા માટેનો ઉત્તમ દિવસ છે. સંકટ ચોથને સંકટ ચતુર્થી, વક્રતુંડી ચતુર્થી, લંબોદર સંકષ્ટી ચતુર્થી, તિલકુટ ચોથ વગેરે જેવા અન્ય નામોથી પણ ઓળખવામાં આવે છે. આ દિવસે માતા પોતાના બાળકના સારા સ્વાસ્થ્ય અને લાંબા આયુષ્ય માટે વ્રત રાખે છે અને ગણેશજીને પ્રાર્થના કરે છે કે તેમના તમામ સંકટો દૂર થાય. આ દિવસને સંકટના અંતનો દિવસ પણ કહેવાય છે. તો ચાલો આપણે જોઈએ કે આવનારી સંકટ ચતુર્થી ક્યારે છે અને તે દિવસે ગણેશજીની કઈ વિશેષ વિધિથી પૂજા અર્ચના કરવી જોઈએ. જો પૂર્ણ શ્રદ્ધાભાવથી આ દિવસે ગણેશજીની પૂજા આરાધના કરી સાચા મને પ્રાર્થના કરવામાં આવે તો ગણેશજી અવશ્ય પ્રસન્ન થાય છે અને બધા જ સંકટોમાંથી મુક્તિ આપે છે. કોઈપણ માસના કૃષ્ણ પક્ષમાં આવતી ચોથને સંકટ ચોથ કહેવાય છે, જે વર્ષમાં બાર હોય છે અને આ મળ માસ એટલે કે અધિક માસ આવે તો વર્ષે તેર સંકટ ચોથ હોય છે. આ સંકટ ચોથ જો મંગળવારે આવે તો તેનું મહત્ત્વ વધી જાય છે, કારણ કે મંગળવાર એ શ્રી ગણેશજીને અર્પિત છે, જેને અંગારકી ચોથ પણ કહેવાય છે. આ દિવસે ભક્તો પોતાના જીવનના કષ્ટો અને બાધાઓને દૂર કરવા શ્રી ગણેશજીની પૂજા આરાધના કરે છે, વ્રત ઉપવાસ રાખે છે અને જો કોઈ દંપતી આ વ્રત કરે તો તેને સંતાન પ્રાપ્તિના આશીર્વાદ મળે છે. ખાસ કરીને બાળકોની સુરક્ષા અને લાંબા આયુષ્ય માટે માતા ભક્તિભાવપૂર્વક આ વ્રત કરે છે. સંકટ અને દુઃખોને દૂર કરનાર સંકટ ચોથ આ વખતે સત્યાવીસ એપ્રિલ અને શનિવારે આવી રહી છે. સંકટ ચોથની તિથિનો પ્રારંભ સત્યાવીસ એપ્રિલ શનિવારે સવારે આઠ વાગ્યે સત્તર મિનિટે થશે અને સમાપન અઠ્યાવીસ એપ્રિલ રવિવારે સવારે આઠ વાગ્યે એકવીસ મિનિટે પૂર્ણ થશે. શ્રી ગણેશજીના ભક્ત સંકટ ચોથના દિવસે સૂર્યોદયથી ચંદ્રોદય સુધી ઉપવાસ રાખે છે. સંકટથી મુક્તિ મેળવવા ગણેશજીની પૂજા આરાધના કરે છે. ગણેશજી એ જ્ઞાનના સાગર છે, જે બધા જ પ્રકારના વિઘ્નને હરનારા છે, જેમની પૂજા આરાધના કરવાથી કાર્યોમાં આવતા વિઘ્નો દૂર થાય છે અને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સફળતા મેળવી શકાય છે. સંકટ ચોથનો ઉપવાસ નિર્જળા કે ફળ દૂધ લઈને પણ કરી શકાય છે અને ઘણા લોકો આ દિવસે સાબુદાણા, મોરૈયો જેવા ફરાળી ભોજન સાથે પણ ઉપવાસ રાખે છે. આ ઉપવાસ ચંદ્રોદયના દર્શન કર્યા બાદ છોડવામાં આવે છે. કહેવાય છે કે ભગવાન ગણેશજીએ મહાદેવ અને માતા પાર્વતીની પરિક્રમા ભાદરવા માસના કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિના દિવસે કરી હતી, જેના કારણે આ તિથિના દિવસે વ્રત ઉપવાસનું વિશેષ મહત્ત્વ છે. સાથે ચતુર્થી તિથિના સ્વામી શ્રી ગણેશ ભગવાન છે, આ દિવસે ગણેશજીનું વ્રત અને પૂજા અર્ચના કરવાથી જીવનની બધી જ બાધાઓ દૂર થઈ જાય છે, સંકટોમાંથી મુક્તિ મળે છે. ચંદ્રદેવ એ મનના સ્વામી છે અને ગણેશજી એ બુદ્ધિના, જેથી આ દિવસે ગણેશજીની પૂજા આરાધના કરી ઉપવાસ રાખી રાત્રિના સમયે ચંદ્રદેવના ઉદય બાદ તેમની પૂજા કરવામાં આવે છે. આમ કરવાથી બુદ્ધિનો વિકાસ, માનસિક શાંતિ, કાર્યમાં સફળતા, પ્રતિષ્ઠામાં વૃદ્ધિ અને નકારાત્મકતા દૂર થઈ જીવનમાં સકારાત્મકતા આવે છે અને ગણેશજીની કૃપાથી જીવન સુખ સમૃદ્ધ બને છે. તો ચાલો આવનારી સંકટ ચોથની પૂર્ણ ભક્તિભાવ અને શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરીએ અને ભગવાન ગણેશજીની વિશેષ કૃપા પ્રાપ્ત કરીએ. સંકટ ચોથના દિવસે તેમની પૌરાણિક કથા અવશ્ય સાંભળવી જોઈએ અને તે કથા સાંભળવા માટે જો હજી સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો યાદથી તમારા પોતાના આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને નોટિફિકેશન બટન પણ ઓન કરી લેજો, કેમ કે આ એ જ ચેનલ છે કે જ્યાં તમને વૈદિક પુરાણોમાંથી, શાસ્ત્રોમાંથી પ્રમાણભૂત કથાઓ મળી રહે છે, જેમાં કોઈપણ પ્રકારની ભેળસેળ કે મિલાવટ નથી હોતી. જય શ્રી કૃષ્ણ.